જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને થતું હશે કે આ વળી batakanushaak એની રેસીપી હોય, તો આજે હું અલગ રીતે batakanushaak બનાવું છું. મારા ઘરે તો આ બધાને ખૂબ જ ફેવરેટ છે, તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને કેવું લાગે છે. એની માટે આપણે બટાકા અહીંયા આગળ છાલ સાથે જ લેવાના છે, સમારવાના છે અને આ રીતે થોડાક મોટા પીસ રાખીને સમારવાના છે બધા બટાકા. આમ પણ અત્યારે ઉનાળાની ગરમીમાં આપણને કોઈ શાક ન મળતું હોય તો જ્યારે આવી રસની સાથે આ રીતનું શાક મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અહીંયા આગળ આપણે એને લોખંડના પેણિયામાં બનાવીશું, કારણ કે અહીંયા આગળ પાતળા બોટમનું હોય તો એનાથી વધારે સરસ થાય છે એટલા માટે. હવે આપણે તેલ વધારે લેવાનું છે અહીંયા આગળ વઘાર માટે, સાથે રઈ એડ કરીએ છીએ અને હિંગ એડ કરીશું. અહીંયા આગળ હિંગનો વઘાર જરૂરી છે અને હળદર પાવડર એડ કરીશું. હવે આપણે બધા બટાકા આપણે અંદર એડ કરી લઈશું. અત્યારે કોઈ શાક ના મળે ત્યારે બટાકાના શાકને રસ ને પૂરીને એવું બધું હોય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીએ છીએ અને હવે એને હલાવી લઈશું. આપણું પ્રોપર હલવાઈ જાય એટલે આપણે હવે એને ઢાંકીને કવર કરી લઈશું અને એને લગભગ દસ મિનિટ સ્લો ફ્લેમ પર જ આપણે આ શાકને થવા દેવાનું છે, હાઈ ફ્લેમ પર નથી થવા દેવાનું. જો પછી થોડી વાર થાય એટલે આપણે આ રીતે ખોલીને જોઈ લેવાનું છે કે આપણા બટાકા ચડ્યા છે કે હજુ વાર છે, એ ચેક કરી લઈશું આપણે હલાવીને. તો તમે જો જો આ વધારાનું તેલ પણ છે અંદર, તમે જોઈ શકો છો ને, આટલું તેલ રાખવાનું છે. અને બટાકા પણ હજુ આપણા પ્રોપર ચડ્યા નથી એટલે આપણે હજુ એને ઢાંકીને પ્રોપર થવા દઈશું થોડી વાર સુધી. આ શાક મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવે છે, તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપીનો. હવે આપણે ફરી એક વખતે બટાકાને ચેક કરી લઈએ છીએ, ચડી ગયા છે કે નહીં પ્રોપર. આ રીતે કટ કરીને જોતા જો એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે અહીંયા આગળ જે વધારાનું તેલ છે એને અલગ વાસણમાં કાઢી લેવાનું છે, કારણ કે આટલું બધું તેલ કામનું નથી, પણ આને બનાવવા માટે આટલા તેલની જરૂર છે એટલા માટે જો મેં બધું તેલ કાઢી લીધેલું છે, તમે જોઈ શકો છો. એટલે એકદમ સરસ કોરું શાક થઈ ગયું છે. હવે આપણે એમાં જો આટલું તેલ મેં વધારાનું કાઢ્યું છે, તમે જોઈ શકો છો ને. હવે આપણે એમાં ઉપરથી હવે મસાલા બધા કરી લઈએ. કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે કે જેથી કરીને આનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે. ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને ગરમ મસાલો. આમાં બહુ જ બેઝિક મસાલા પડે છે અને અત્યારે જ્યારે ઉનાળાની ગરમી હોય ત્યારે આપણને બહુ બધું મસાલાવાળું ખાવાનું ફાવતું નથી હોતું અને અનુકૂળ પણ નથી આવતું, તો એની માટે આપણે આ સિમ્પલ શાક છે કે જે કોઈ પણ વસ્તુ વગર તમે એકલું પણ ખાઈ શકો છો, એટલું ટેસ્ટી બને છે. હવે અહીંયા આગળ આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. મસાલા મિક્સ થઈ જાય પછી કે મીડિયમ હાઈ કરવાની છે, એટલે એના શાકના જે છોડા હોય એ બધા થોડાક થોડાક આવા રોસ્ટેડ આમ ક્રિસ્પી જેવા થાય એવી રીતના આપણે કરવાના છે આને, એટલે હાઈ ફ્લેમ રાખવાની છે. અને આ જ કારણને લીધે આપણે અહીંયા આગળ લોખંડનું પેણિયું લીધેલું છે કે જેથી કરીને સરસ એને બર્ન્ટ ફ્લેવર આવી શકે એટલા માટે. તો આ રીતે આપણે થોડી વાર રવા દેવાનું છે અને થોડી થોડી વાર એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે કે બળીને કાળું ના પડી જાય, એને ગોલ્ડન કલરનું જ થવા દેવાનું છે આપણે. આ શાક જો તમે એકલું ખાઓ ને તો પણ એટલું જ સરસ લાગતું હોય છે, એને રોટલી કે કશાની જરૂર પણ નથી હોતી, એટલું ટેસ્ટી હોય છે. તો આપણું શાક રેડી છે, તો ચાલો મિત્રો સર્વ કરી લઈએ. Thank you for watching.